જય માતાજી, હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે કોબીના મુઠીયા બનાવશું. તો કોબીના મુઠીયા બનાવવા માટે આપણે આ કોબી લીધી છે, એક દડો નાનો એવો છે એ લીધો છે. અને આપણે ભડકું લીધું છે ઘઉંના લોટનું, ભાખરીનું આવે ને એ. અને આપણે ચણાનો લોટ લીધો છે. અને વઘારવા માટે આપણે રાઈ લીધી છે, આ જીરું લીધું છે થોડું, અડધી ચમચી હિંગ લીધી છે અને એક ચમચી આપણે સફેદ તલ લીધા અને મીઠો લીમડો લીધો છે. અને આપણે આ લાલ મરચાં ખાંડેલા લીધા છે અને હળદર લીધી છે થોડીક, અડધી ચમચી, અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. અને આપણે આમચૂર પાવડર લીધો છે થોડુંક ખટાશ માટે. અને મરચાં અને આદું આ રીતે આપણે ખાંડી લીધું છે. અને લીલા ધાણા લીધા છે. વઘારવા માટે આપણે તેલ લીધું છે અને પાણી લીધું છે. તો બાફા માટે ને લોટમાં આપણે જરૂર પડે એ આપણે પાણી લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આ પાણી છે એ આપણે આમાં ગરમ મેકી દેવાનું છે. આપણે આમાં એક લીંબુનું ફાડું નાખ્યું છે એટલે કાળું ન પડે એમ. અને ઢાંકીને ગરમ પાણી થવા દેવું. અને આ કોબી છે એને આપણે સુધારી લેવાની છે. આપણે આના પાંદ ઉપરથી કાઢી લીધા છે ને સરસથી ધોઈ લીધી છે. તો આને આપણે ડાયરેક્ટ કાસરોટમાં જ આપણે ખમણી લેવું. આપણે ખમણી લીધી છે, એમાં આપણે કોબીને ખમણવાની છે આ રીતે. જો આ રીતે ઝીણું ઝીણું ખમણી લેવાનું છે. જો તો બધી કોબી આપણે ખમણી લેવું.
તો આપણે બધી કોબી સુધારી લીધી છે, ઓલી ખમણી લીધી છે. હવે આપણે આમાં બધાય મસાલા નાખી દેવું. તો પહેલાં આપણે લોટ નાખી દેવું, આ ભરકું નાખી દેવું. આપણે લોટ અગાઉ સાળી લીધો છે, બે લોટ સાળી લીધા છે. હવે આપણે આ હળદર નાખી દેવું, આ મરચાં નાખી દેવું ખાંડેલા, આમચૂર પાવડર નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું, તો મીઠું આમાં આપણે થોડુંક લોટનું બધું જોહે. અને આ આપણે મરચાં છે એ નાખી દેવું, આદુ મરચાં, અને આપણે ધાણા નાખી દેવું. થોડુંક આપણે આમાં તેલ નાખીશું મોણ માટે, ત્રણ ચાર ચમચી આપણે તેલ નાખ્યું. હવે બધું મિક્સ કરી લેવું. આપણે જરૂર પડે છે તો જ આમાં પાણી નાખવાનું છે, નકર આમાં પાણી નહીં નાખવું પડે. કોબીમાં પાણી હોય.
એકદમ સરસ બંધાઈ જાય લોટ.
એકદમ સરસ લોટ આપણો આ રીતે થઈ ગયો છે. પાણીની હસોડી જરૂર નથી પડી આપણે આમાં. તો આ રીતે આપણે બધાય મુઠિયા વાળીને ડાયરેક્ટ આપણે આમાં રાખી દેવું. તો આપણે આ બધાય મુઠિયા વાળી લીધા છે. તો આમાં આપણે તેલ પહેલાં લગાવી લીધું હતું, સોટે નહીં એટલે. અને અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આને દસથી પંદર મિનિટ આપણે રહેવા દેવાનું છે, ધીમા ગેસે સડવા દેવાના છે. તો પંદર મિનિટ આપણે આને સડવા દેવું. તો હવે આપણે જોઈ લેવું, પંદર વીસ મિનિટ થઈ છે, આપણે જોઈ લેવું.
એકદમ મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે નીચે ઉતારી લેવું. હવે ઠંડા થવા માટે આપણે આને કાઢી લેવું. આપણે એક એક કરીને આમાંથી કાઢી લેવું બધાય. આપણે ઠંડા થાય પછી જ આને આપણે કટિંગ કરવાનું છે. તો બધાય આપણે કાઢી લેવું. તો આપણે આ બધાય કાઢી લીધા છે. તો આને આપણે ઘડીક વાર ઠંડા થવા દેવું. તો આપણે એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. આપણે નીચે આવું રાખી દેવાનું એટલે બે બાજુથી પવન લાગે એમ. તો હવે આપણે આનું કટિંગ કરી લેવું. એકદમ મસ્ત થઈ ગયા છે. જો એકવાર જરૂર ટ્રાય કરજો. આમનામ કોબીનું કાંઈ શાક કે સંભારો ન ખાય તો આ રીતે મુઠિયા બનાવી દેવાય આપણે, તો છોકરા ખાય એમ. મોટાય ખાય, છોકરાય ખાય, બધાય ખાય. તો બધાય આ રીતે આપણે કટિંગ કરી લેવું. તો આપણે આ બધાય કટિંગ કરી લીધા છે. તો હવે આપણે વઘાર કરી લેવું. પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આપણે કડાઈ રાખી છે અને આપણે આ તેલ નાખ્યું છે. તો તેલ આપણે આમાં થોડુંક વધારે નાખ્યું છે. તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે રાઈ નાખી દેવું. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખશું અને જીરું નાખી દેવું અને હિંગ નાખી દેવું અને મીઠા લીમડાના પાન નાખી દેવું અને આપણે આ તલ નાખી દેવું. આપણે એકદમ સરસ તલ ફૂટી ગયા છે. તો હવે આપણે આ મુઠિયા નાખી દેવું.
તો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. આપણે ગેસ બંધ કરી દેવું. તો આ મુઠિયા આપણે ગમે એ ચટણી હારે ખાઈ હગી અને ચા હારે ખાઈ હગી. તો હવે આપણે આમાં સર્વ કરશું. કોઈ પણ ચટણી આપણે આમાં હાલે એમ. અને છોકરાઓને તો બહુ જ ભાવે. આમ કોબીનું કાંઈ કરીને દ્યો ને તો ન ખાય. તો તૈયાર છે આપણા કોબીના મુઠિયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કોબીના મુઠિયા.